Mava તાલુકાના મોટા ખુટવડાના સામાજિક કાર્યકરના પ્રયાસથી મોટા ખુટવડા ગામના લાભાર્થીઓને માનવ કલ્યાણ યોજના અંતર્ગત ગરીબ કલ્યાણ મેળામાં કીટ વિતરણનો લાભ મળ્યો. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામના સામાજિક કાર્યકર રમેશભાઈ ચિંજુવાડિયા ઘણા સમયથી સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. સામાજિક રીતે પછાત ગરીબ લોકોને સરકારશ્રીની યોજનાનો લાભ અંગે માર્ગદર્શન આપતા રહે છે. ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામના લાભાર્થીઓને વરતેજ ખાતે આજે ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત કીટ વિતરણ કરવામાં આવી હતી. આ યોજનામાં આર્થિક રીતે પછાત વર્ગના સમૂહને પૂરતી આવક અને સ્વરોજગાર ઊભા કરવા માટે ઓજારો સાધનો આપવામાં આવે છે. આ યોજના ગરીબી રેખાની નીચે જીવતી વ્યક્તિઓ, કારીગરોની આર્થિક સ્થિતિ સુધારવા માટે જરૂરિયાત ગરીબમંદ પરિવારો નાના સ્વરોજગાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે માટે સરકારશ્રી દ્વારા લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવે છે. જેમાં મોટા ખુટવડા ગામના લાભાર્થીઓને આ પ્રમાણે કીટ વિતરણ કરવામાં આવી હતી. હરદેવ ગર્જન અલ્પાહાર ઠંડા પીણાની લારી, દુલાભાઈ થાનકવાડિયા ઘરઘંટી, દિનેશભાઈ ઝીંઝુવાડિયા અલ્પાહાર ઠંડા પીણાની લારી, ધીરુભાઈ મોલાડિયા પંચર કીટ, શૈલેષભાઈ ઠોડિયા દૂધ દહીં ડેરી, અરુણભાઈ બાબરિયા પ્લેમ્બર કીટ, હરેશભાઈ ગોરૈયા પંચર કીટ, લાલજીભાઈ વાઘેલા દૂધ દહીં ડેરી કીટ જેવી વગેરે પ્રકારની અલગ અલગ કીટ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત આપવામાં આવી હતી. સરકારશ્રીની યોજનાના મોટા ખુટવડા ગામના લાભાર્થીઓને લાભ મળતા જ સામાજિક કાર્યકર્તા રમેશભાઈ ઝીંઝુવાડિયાનો સૌ લાભાર્થીઓએ આભાર વ્યક્ત કર્યો હતો. સંવાદદાતા Gudakiya Shailesh, the mirror news, Mahuva.